હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે સમજીશું કે કર્ક રાશિના તમામ જાતકો માટે વર્ષ 2026નો પ્રથમ મહિનો જાન્યુઆરી 2026 લઈને આવી રહ્યો છે. તે કર્ક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કર્ક રાશિ. તો રાશિના તમામ જાતકો, તમારી સ્ક્રીન ઉપર જે પ્રમાણે એક ચંદ્રકુંડળી દેખાઈ રહી છે તે છે તમારી એટલે કે કર્ક રાશિના જાતકોની ચંદ્રકુંડળી. હવે જો જે પ્રમાણે ગ્રહોની અવસ્થા છે એટલે કે સેકન્ડ હાઉસમાં કેતુ દેવતા, સૂર્ય, મંગળ, બુધ, શુક્ર જે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે, રાહુ અષ્ટમ સ્થાનમાં, શનિ નવમા સ્થાનમાં અને ગુરુ દેવતા 12મા સ્થાનમાં છે. પરંતુ જો ગ્રહો પર દ્રષ્ટિ કરીએ તો આ મહિનામાં ચાર ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે અને તે ચારે ગ્રહો એક જ રાશિમાં, એટલે કે જે ચાર ગ્રહો તમને છઠ્ઠા સ્થાનમાં દેખાઈ રહ્યા છે તે આવી જશે 13 જાન્યુઆરી, 14 જાન્યુઆરી, 16 જાન્યુઆરી અને 17 જાન્યુઆરી, એટલે કે શુક્ર, સૂર્ય, મંગળ અને બુધ વન બાય વન બધા જ ગ્રહો સપ્તમ સ્થાનમાં આવવા જઈ રહ્યા છે. તો ચલો હવે તે ગ્રહો કયા પ્રમાણે તમારા જીવનમાં ચેન્જીસ લાવી શકે છે તેના પર આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો કર્ક રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. તમારા સ્વાસ્થ્યના માલિક એટલે કે ચંદ્ર દેવતા તો પૂરા મહિના દરમિયાન તમામ સ્થાનોમાંથી વિચરણ તો કરે છે, પરંતુ છઠ્ઠું સ્થાન કે જે રોગ, ઋણ અને શત્રુનું છે અને સૌથી મોટો શત્રુ કોણ છે? નિરોગી કાયા ન હોય, રોગિષ્ટ શરીર હોય તેને જ શત્રુ માનવામાં આવે છે. હવે સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર જેવા શુભ ગ્રહોનું છઠ્ઠા સ્થાનમાં આવવું જે ક્લિયરલી ઇન્ડિકેટ કરે છે કે આ સમય દરમિયાન એટલે કે જાન્યુઆરી 2026ના પહેલા 16-17 દિવસ જ્યાં સુધી તમામ ગ્રહો છઠ્ઠા સ્થાનમાં છે ત્યાં સુધી 17 જાન્યુઆરી સુધી તમને ખાસ કરીને તમારી પાચન શક્તિ, ડાયજેસ્ટિવ સિસ્ટમ તમને તકલીફ આપી શકે છે. જીવનમાં ખૂબ વધારે આળસ થઈ રહી છે તેવા પણ સંજોગો બની રહ્યા છે અને તેના કરતાં પણ વધારે સ્નાયુઓ અને સાંધાઓનો દુખાવો પણ આ મહિના દરમિયાન રહી શકે છે. તેથી જો તમને આ તમામને લગતી તકલીફ હોય તો પહેલેથી જ પરેજી પાડવી તમારા માટે ઘણી સારી સાબિત થઈ શકે છે, કારણ કે 16 જાન્યુઆરી સુધી તમામ ગ્રહો તમને તકલીફ આપી શકે છે. સ્વાસ્થ્ય બાબતે તમારા સેલ્ફ કોન્ફિડન્સને પણ ડગાવી શકે છે. તમે જે આગળ વધવા માગો છો કોઈ પણ કામમાંથી આગળ વધવામાં પણ તકલીફ આપી શકે છે. તેથી તમામ રીતે તમારે કાળજી રાખવાની છે. પરંતુ 17 જાન્યુઆરી બાદ જ્યારે ચારેય ગ્રહો સેવન્થ હાઉસમાં આવીને તમારા ફર્સ્ટ હાઉસ પર જોશે ત્યારે તમારી બોડી જાણે રિકવર કરી રહી છે તેવું તમને જણાઈ રહે છે. તેથી 17 જાન્યુઆરી બાદનો જે તમારો સમય છે તે ઘણો સારો સાબિત થઈ શકે છે. તમને ઘણા સારા ડૉક્ટરની સલાહ તો મળી શકે છે, પરંતુ તમે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, મિત્રો સાથે પણ ઘણો સારો ટાઈમ સ્પેન્ડ કરશો, જેના કારણે તમને માનસિક રીતે પણ ઘણું સારું તમને સ્ટ્રોંગ તમે અનુભવ કરી શકશો. તેથી સ્વાસ્થ્ય બાબતે આ મહિનામાં આળસનો ત્યાગ કરવાનો છે અને નિરંતર કીડીના જેમ ઉદ્યમશીલ જંતુ બનવાનું છે, જેના કારણે તમારું હેલ્થ, તમારી બોડી તમને તકલીફ ન પહોંચાડે. વાત કરીએ તમારા બેંક બેલેન્સ બાબતે, તો સેકન્ડ હાઉસ છે તે બેંક બેલેન્સનું, ફેમિલીનું સુખ અને વાણીનું છે. તો તમે જ ગયા મહિનામાં જોયું છે કે ડિસેમ્બર 2025માં પણ તમે જોયું હશે કે અકારણ ખર્ચા આવી રહ્યા છે, અકારણ વાહનમાં તકલીફ આવી રહી છે, તમને પણ નાની મોટી ચોટ ચપેટ થઈ રહી છે. આ પ્રમાણે જે ડિસેમ્બર 2025 હતું તેમાં કેતુ દેવતા તેનું કામ કરવાની શરૂઆત કરી દીધી હતી અને તેના કારણે જ તમે જોયું હશે કે ઘણા ખરા તમારા ખર્ચા વધી ગયા છે. પરંતુ જ્યારે મિત્રો 16 જાન્યુઆરીના રોજ મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં આવશે અને ત્યાંથી કેતુ દેવતા પર જે તેમની દ્રષ્ટિ કરશે, તેમની અષ્ટમ દ્રષ્ટિ કરશે, તેના કારણે શું થઈ શકે છે? તેના કારણે પોઝિટિવ બદલાવ આવી શકે છે. પોઝિટિવ બદલાવ આવવાનું કારણ તે જ છે કે કેતુ દેવતા જે કેતુ દેવતાના સામે મંગળ દેવતા તમારા માટે યોગકારક પ્લેનેટ થઈ રહ્યા છે. તમારા દસમા સ્થાન એટલે કે ત્રિકોણના સ્થાન અને પંચમ સ્થાનના માલિક થઈને તમારા માટે કર્ક રાશિના તમામ જાતકો માટે મંગળ દેવતા યોગકારક છે, જેથી કેતુ દેવતાને તેના પ્લાનમાં તે સક્સેસ નહીં થવા દે અને તમને તે પોઝિટિવલી બૂસ્ટ કરી શકે છે. એટલે કે જેટલો ખર્ચો થયો છે હવે તેનો મારે રિકવર કરવાનો છે, તમને કામ કરવા માટે ઓતપ્રોત કરી શકે છે 16 જાન્યુઆરી બાદ. તેથી 16 જાન્યુઆરી બાદનો જે સમય છે તે ઘણો ખરો તમારા માટે મોટો ડિસિઝન મેકર બની શકે છે. તેથી 1થી 16માં પ્લાનિંગ કરો તમારે શું કરવું છે તે. નવી શરૂઆત કરવા માટેનો આ સમય યોગ્ય નથી, પરંતુ 16 જાન્યુઆરી બાદ તમે આગળ વધી શકો છો. તેથી 1થી 16 તમારા માટે તકલીફદાયક, પરંતુ 16 તારીખ બાદ બેંક બેલેન્સ પણ જાણે દિવસે ને દિવસે વધી રહ્યું છે કે તમારા પૈસા જે વેસ્ટ થઈ રહ્યા હતા તે રોકાઈ રહ્યા છે, તે પણ સિચ્યુએશન્સ બની શકે છે. વાત કરીએ તમારા સંતાન બાબતે, તો સંતાન સ્થાનના માલિક છે મંગળ દેવતા, જે છઠ્ઠા સ્થાનમાં છે. તમારું સંતાન જો કોઈ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યું છે, જો કોઈ તે કોમ્પિટેટિવ એક્ઝામમાં છે કે પછી તેમનું પ્રમોશન અટકેલું છે કે કંઈ પણ રીતે તે બીજા લોકો સાથે કોમ્પિટિશનમાં છે, તો આ મહિના દરમિયાન તેમને ઘણો સારો લાભ મળી શકે છે. તેનું કારણ તે છે મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં, સાથે સાથે સૂર્ય દેવતા પણ. સૂર્ય દેવતા જ્યારે છઠ્ઠા સ્થાનમાં આવે છે મિત્રો, તો તેને શત્રુહંતા કહેવામાં આવે છે, એટલે કે શત્રુઓ પર તે વિજય પ્રાપ્ત કરાવે છે. આ પ્રમાણે ભલે ને ગમે તેટલા કોમ્પિટિશનમાં હોય, તો તમારા સંતાન સાથે જે કોમ્પિટિશનમાં છે તેમાં તેમનો વિજય થવાના સંજોગો બની રહ્યા છે. જો તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો, તો એજ્યુકેશન જે કોઈ પણ જાતકો કરી રહ્યા છે તમારા માટે પણ તમે કોમ્પિટિશનમાં આગળ આવી શકો છો, તમે ઘણું સારું રિઝલ્ટ લાવી શકો છો. આ મહિના દરમિયાન ડિસ્ટ્રેક્ટ થવા નથી, પરંતુ જે સ્વાસ્થ્યની તકલીફ કઈ છે ને તે તમને પણ ડિસ્ટ્રેક્ટ કરી શકે છે, તેથી તે બાબતનું કાળજી રાખી લેવાની છે. તો આ મહિનો તમારા માટે સારો સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવનના સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે તમારા ભાગ્યના સ્થાનમાં, અને તે જ સ્થાનમાં 13, 14, 16 અને 17 દરમિયાન ચાર ચાર ગ્રહો શુભ ગ્રહો આવી રહ્યા છે, જે તમારા ફર્સ્ટ હાઉસને જોઈ રહ્યા છે. તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધો સારા તે કરી શકે છે અને સાથે જ લાઈફ પાર્ટનરના સ્વાસ્થ્ય બાબતે પણ જો કોઈ તકલીફ ચાલી રહી હતી તો તેમનું પણ બોડી રિકવર થઈ રહ્યું છે. તમને તમારા લાઈફ પાર્ટનરનો સપોર્ટ અને તમારા લાઈફ પાર્ટનરને તમારો સપોર્ટ મળી રહ્યો છે. આ પ્રમાણે તમે આપસી તાલમેલથી ઘણું સારું આ મહિનો પૂરો કરી શકો છો 16 જાન્યુઆરી બાદ. પરંતુ 16 જાન્યુઆરી સુધી તમારે તમારા લાઈફ પાર્ટનર સાથે થોડુંક ઇમ્પલ્સિવ બિહેવિયર, એટલે કે ગુસ્સામાં તમારાથી કંઈક વધારે ન બોલી દેવાય ને તે કાળજી રાખવાની છે. નહીં તો મંગળ દેવતાનું સપ્તમ સ્થાનમાં આવતા પહેલાં જ કેતુ દેવતા તમારી વાણીની કર્કશતાથી પોતાનું કામ કરી દેશે. કારણ કે 16 જાન્યુઆરી બાદનો સમય તો તમારા માટે ઘણો સારો છે. તેથી 1થી 16 જાન્યુઆરી જેટલું મૌન રહેશો તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે તો મિત્રો, ભાગ્યના સ્થાનના માલિક ગુરુ દેવતા વિરાજમાન છે 12મા સ્થાનમાં, અને ત્યાં કોણ વિરાજમાન છે? શનિ દેવતા, કે જે હવે માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે. તો મિત્રો, ગુરુ દેવતાનું 12મા સ્થાનમાં જવું તે એક તકલીફદાયક છે. અધરવાઇઝ શનિ દેવતા માર્ગી અવસ્થામાં તમને લાભ અપાવશે, પરંતુ ગુરુ દેવતા વ્યય સ્થાનમાં જવાના કારણે મિત્રો આ મહિના દરમિયાન થોડુંક તમામ કાર્યોમાં ડિલે ચાલી રહ્યું છે. તમે જે પ્લાનિંગ કર્યું હોય તે પ્રમાણે એક્સપેક્ટેશનના આધારે કાર્ય નથી થઈ રહ્યું અને થોડુંક ફ્રસ્ટ્રેશન વધી રહ્યું છે, તે સંજોગો બની રહ્યા છે. તેથી વેલ ફોકસ્ડ રહેવું ખૂબ જરૂરી છે. જે કામ હાથમાં લીધું છે ને પહેલાં તેને પૂર્ણ કરો, પછી બીજા 10 કામ કરવાના છે. જો 10 કામ હાથમાં લીધા છે તો પહેલાં 10ને જ પૂરા કરો, પછી બીજા બધા કામ પર આગળ વધવાનું છે. જો તમારી પાસે વર્કલોડ વધારે હોય તો આ પ્રમાણે તમે પ્લાનિંગ કરી શકો છો. તેથી મિત્રો, કર્ક રાશિના તમામ જાતકો આ મહિના દરમિયાન થોડીક અસમંજસની સ્થિતિ માટે તમારે થઈ જવું જોઈએ. આ જ એક કડવી સચ્ચાઈ હું તમને કહી રહ્યો છું જાન્યુઆરી 2026ની, અને તે તમારી સાથે થઈ શકે છે. કારણ કે દરેક બાબતે ડીલે જો કોઈ વ્યક્તિને મળતું ને તો તે વ્યક્તિ હેરાન થઈ જાય છે. તે જ તમારા સાથે થઈ શકે છે. વાત કરીએ તમારા વર્ક પ્લેસ બાબતે તો તમારા કાર્યસ્થળના માલિક કોણ થઈ રહ્યા છે? મંગળ દેવતા. મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં છે અને તે તમારી જન્મપત્રિકાના જે પંચમ સ્થાનમાં છે ત્યાં તેમની બીજી રાશિ છે, ત્યાંથી સેકન્ડ હાઉસમાં આવવા જઈ રહ્યા છે. તો સૂર્ય દેવતાનો પણ તેમને સાથ મળી રહ્યો છે અને બુધ દેવતાનો પણ સાથ મળી રહ્યો છે. તમે જે પ્રમાણે તમારા સાથે આ મહિનામાં શું થઈ શકે છે તે તમને કહું છું, બહુ સરસ સમજાવીશ. તમે કોઈ પણ જગ્યા પર નોકરી કરી રહ્યા છો તો તમે જે પ્રમાણેનું તમામ લીવ્સ લઈ રહ્યા છો કે જે કંઈ પણ બેનિફિટ્સ લઈ રહ્યા છો કંપનીના, તેનાથી ઘણા ખરા લોકોને તમારા પર ઈર્ષ્યા થઈ શકે છે, જેલસ થઈ શકે છે કે આ વ્યક્તિ શા માટે આટલું બધું ફ્રીલી કામ કરી રહ્યો છે, અમારા પાસે પણ વર્કલોડ છે, તે જ બધા સુખ સાહેબી ભોગવી રહ્યો છે. આ પ્રમાણે લોકોને તમારા પર જેલસી આ મહિનામાં થશે 16 જાન્યુઆરી સુધી, કારણ કે સૂર્ય મંગળ સાથે છે, શુક્ર પણ સાથે છે. તેથી 16 જાન્યુઆરી તો ખરું, પરંતુ 13 જાન્યુઆરી સુધી તો તમે જે કંઈ પણ કામકાજ કરી રહ્યા છો, તમે આગળ પણ વધી રહ્યા છો ને, તો પણ લોકોને જેલસ થવાની છે. પરંતુ એક પોઝિટિવ ન્યૂઝ, જલને વાલે કો જલને દો, હમે તો હે કરના આપના કામ. એટલે કે તે લોકો તમારું કંઈ નથી બગાડી શકવાના. તમે જે પ્રમાણે કામ કરો છો, વર્કપ્લેસ પર આગળ વધો છો, વધ્યા કરો, કારણ કે સેનાપતિને સાથ મળી રહ્યો છે. એટલે કે દસમા સ્થાનની રાશિના માલિકને સાથ કોનો મળી રહ્યો છે? સેનાપતિને સૂર્યદેવનો સાથ મળી રહ્યો છે, જેને જે કંઈ પણ કાવા દાવા ખટપટ તમારી પાછળ જે કંઈ પણ પોલિટિક્સ કરવું છે કરવા દો, તમારું કંઈ નથી બગાડી શકવાના. તમે ફક્ત તમારા ફ્લોમાં વર્ક પ્લેસ પર આગળ વધવાનું તમારે શરૂ કરી દેવું જોઈએ. જાન્યુઆરી 2026 તમારા માટે બૂસ્ટર સાબિત થઈ શકે છે. વર્ક પ્લેસ પર આગળ વધો, ફક્ત સ્વાસ્થ્યના કારણે તકલીફ ન થાય તે કાળજી રાખવાની છે. જે કોઈ પણ બિઝનેસમાં છે તો બિઝનેસમાં પણ તમે તમારા કોમ્પિટિટર્સને હરાવીને આગળ જાણે વધી રહ્યા છો તેવા સંજોગો બની રહ્યા છે. તેથી આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થઈ શકે છે. હા, પરંતુ તમારે કોઈ પણ નવું સ્ટાર્ટઅપ નથી કરવાનું. જ્યારે ગુરુ દેવતા તમારી જન્મપત્રિકામાં માર્ગી અવસ્થામાં આવી જશે માર્ચ મહિના બાદ, ત્યારે હું તમને કહેવાનું છું કે હવે જે કંઈ પણ તમે નવો પ્લાન એક્ઝિક્યુટ કરવા માગો છો કે નવી શરૂઆત કરવા માગો છો તો કરો, પરંતુ હાલમાં કોઈ જ નવી શરૂઆત, નવું ઇન્વેસ્ટમેન્ટ કરવાનો યોગ્ય સમય નથી. થોડા 2 મહિનાનો 3 મહિનાનો સમય છે, શાંતિથી પસાર કરી નાખવાનો રહેશે તમારા માટે. વાત કરીએ કે હવે તમારા ઉપાય શું કરવા જોઈએ. જો ઉપાય પહેલાં કહું તો આ મહિનો તમારા માટે 80-20 સાબિત થઈ શકે છે. 80% તમને ઘણું સારું થઈ શકે છે, ફક્ત 20% તમારી મહેનતના તમારી સ્વાસ્થ્યના કારણે તમને તે તકલીફ આપી શકે છે. તે બાબતનું તમારે કાળજી રાખી લેવાની રહેશે. ઉપાય બાબતે વાત કરું તો મિત્રો, આ મહિના દરમિયાન મહિનાની શરૂઆતથી અંત સુધી શિવ વેદસાર સ્તોત્ર, આ મંત્રનો, આ સ્તોત્રનો પાઠ તમારે અવશ્ય કરવો જોઈએ, જેના કારણે તમારી બોડી ખૂબ સારી રીતે તમને પ્રતિક્રિયા આપી શકે છે અને તમારી ઓરાને તે ઘણી સારી રીતે આગળ વધારી શકે છે. આ મહિના દરમિયાન દરેક ગુરુવારે જો તમે ગાયને પણ ઘાસચારો કે કંઈ પણ ભોજન આપશો, તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. ફક્ત ગુરુવાર સાચવી લેવાનું છે, ગાય માતાની તમારે સેવા કરવાની છે, તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ મહિનામાં જો બીજો ઉપાય આપું, શિવજીનો ઉપાય તો મેં તમને કહ્યો છે કે તમારે આ મહિના દરમિયાન શિવ વેદસાર સ્તોત્રનો પાઠ કરવાનો છે, પરંતુ બીજો એક રામબાણ ઈલાજ, અને રામજીનું નામ આવે છે ત્યારે આવે છે હનુમાનજીની વાત. દરરોજ સવારે એક બજરંગ બાણનો પાઠ કે પછી હનુમાન અષ્ટક કે પછી તમે જે હનુમાન ચાલીસા છે તેનો પાઠ તો કરવાનો છે, પરંતુ દરેક શનિવારે તમારે ઘરમાં બેસીને સાંજના સમયે સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તમને લાગશે કે આ પ્રમાણેની ઉપાયથી તમારા જીવનમાં શું ફેરફાર આવશે, પરંતુ મિત્રો આ ઉપાય ફક્ત આ મહિનાને સાચવવા માટે નથી. આવનારા મહિનાઓમાં જ્યારે ગુરુદેવતા ફર્સ્ટ હાઉસમાં આવશે ત્યારે જે તમારો સમય ચાલુ થશે ને તેની તૈયારી હું તમારા માટે વર્ષની શરૂઆતથી જ કરાવી રહ્યો છું. તેથી આ ઉપાય તમારે જરૂરથી કરવો જોઈએ. આ ઉપાય દેશ વિદેશ તમામ જગ્યા પર થઈ શકે છે, તેથી તમારે જરૂરથી આ ઉપાય કરવા જોઈએ. તો તમામ કર્ક રાશિના જાતકો, આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. થોડી જે કાળજી રાખવાની કઈ છે ને તે કાળજી રાખો. તો જો માહિતી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ કર્ક રાશિના જાતકોને માહિતી શેર કરો. તેનું કારણ તે જ છે કે તમે જો કોઈ વ્યક્તિને આ મેસેજ પહોંચાડશો અને તેના જીવનમાં ફેરફાર આવ્યો તો ઉપરથી જે કંઈ પણ જોઈ રહ્યા છે ને તેને પણ થશે કે તમે કોઈક વ્યક્તિને આગળ વધવામાં અને મારો મેસેજ પણ પહોંચાડવામાં કંઈક સારું કાર્ય કરવામાં તમે કોઈકને મદદ કરી છે. તેથી જરૂરથી આ વિડીયોને શેર કરવાનું ન ભૂલશો. જો વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરો, સબસ્ક્રાઈબ પણ જો વિડીયો પસંદ આવે તો તમે કરી શકો છો, તે હું તમારા પર છોડી રહ્યો છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.